એવી માન્યતા છે કે જે ઘરમાં સુંદરકાંડનો પાઠ થાય છે ત્યાં ગૃહક્લેશ, ભૂત પિશાચ, તંત્ર મંત્ર જેવી અલાબલા પણ ભટકતી નથી અને બધી જ મેલી વિદ્યાઓ દૂર કરવાવાળું, હનુમાનજીની શક્તિઓને બતાવતું સુંદરકાંડ ખૂબ જ ગાવામાં આવે છે અને સાંભળવામાં પણ આવે છે. પરંતુ શું આપ જાણો છો સુંદરકાંડને સુંદર શા માટે કહેવામાં આવે છે? સુંદરકાંડના આ 8 શબ્દોમાં છુપાયેલા છે અનંત રહસ્ય. આજે હનુમાન ભક્તો તમે જાણી લો આ કથા દ્વારા કે સુંદરકાંડને સુંદર શા માટે કહેવામાં આવે છે. મહર્ષિ વાલ્મીકી કૃત રામાયણમાં 5મા અધ્યાયને સુંદરકાંડ, જેને હિન્દુ ધર્મમાં ખૂબ જ માન્યતા છે, મોટે ભાગેના ઘરોમાં સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે. રામાયણમાં આ અધ્યાયમાં ના તો રામ અને સીતાનું મિલન થયું કે ના તો રાવણને ગતિ મળી, તો પછી આખરે આ અધ્યાયનું નામ સુંદર કેમ છે? રામાયણમાં કુલ 7 કાંડ છે, જેમાં પાંચમો કાંડ સુંદરકાંડ છે. સુંદરકાંડમાં શ્રી હનુમાનજીની મુખ્ય ભૂમિકા છે અને કદાચ આ જ કારણે ભક્તોમાં તે ખૂબ જ લોકપ્રિય છે. આમ તો રામચરિત માનસમાં કિષ્કિંધા કાંડમાં જ હનુમાનજીનું આગમન થઈ જાય છે અને સુંદરકાંડમાં કેટલાક દોહા છે અને શનિવાર અને મંગળવારના દિવસે સુંદરકાંડનો પાઠ કરવાનું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ સુંદરકાંડની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. મહર્ષિ વાલ્મીકી દ્વારા રચિત રામાયણ પર આધારિત મહાકાવ્ય રામચરિત માનસનું પાંચમું સોપાન, પાંચમું કાંડ છે સુંદરકાંડ. સુંદરકાંડમાં રામદૂત પવનપુત્ર હનુમાનનું યશોગાન કરવામાં આવેલું છે અને એટલે જ સુંદરકાંડના નાયક શ્રી હનુમાન છે. હવે આ સવાલ ઉઠે છે કે સુંદરકાંડનું નામ સુંદરકાંડ શા માટે રાખ્યું? જ્યારે હનુમાનજી લંકા જાય છે ત્યારે માતા સીતાને અશોક વાટિકામાં જોઈ છે અને લંકા દહન પણ આ દરમિયાન જ કરવામાં આવે છે. રામાયણના આ અધ્યાયને સુંદરકાંડ કહેવામાં આવે છે. સુંદરકાંડમાં સુંદર શબ્દનો પ્રયોગ 7-8 વાર કરવામાં આવે છે, જેને ભૂતલ પર પગ મૂકીને હનુમાનજી લંકામાં છલાંગ લગાવે છે તેનું નામ સુંદર કહેવામાં આવે છે. આ સિવાય હનુમાનજી ઝાડ ઉપર બેસીને માતા સીતાના આગળ પ્રભુ શ્રી રામની મુદ્રિકા ફેંકે છે, ત્યારે મુદ્રિકા પર લખાયેલું રામનું નામ સુંદર કહીને જ સંબોધિત કરવામાં આવે છે. આવું 8 વખત થાય છે. આના સિવાય રાવણ દ્વારા હરણ કર્યા બાદ આ પહેલો મોકો હતો જ્યારે માતા સીતાને સકારાત્મક સુંદર સંદેશ મળે છે, એટલે પણ આ અધ્યાયને સુંદરકાંડ કહેવામાં આવતો હશે. દરઅસલ હનુમાનજી સીતાજીની શોધમાં લંકા જાય છે અને લંકા ત્રિકુટાંચલ પર્વત પર વસેલી હતી. ત્રિકુટાંચલ પર્વત એટલે કે 3 પર્વત પર લંકા વસેલી હોય તેવું લાગે છે. અને પહેલાં સુબેલ પર્વત, જેના મેદાનમાં યુદ્ધ થયું હતું. બીજો પર્વત નીલ પર્વત, જ્યાં રાક્ષસોના મહેલ હોય છે, જ્યાં રાક્ષસો વસવાટ કરે છે. ત્રીજા પર્વતનું નામ હતું સુંદર પર્વત, જ્યાં અશોક વાટિકાનું નિર્માણ થયું હતું અને આ જ વાટિકામાં હનુમાનજી અને સીતાજીની મુલાકાત થઈ હતી. સુંદર પર્વત પર સૌથી પહેલાં આ ઘટના ઘટિત થવાના કારણે પણ આ કાંડનું નામ સુંદરકાંડ રાખવામાં આવ્યું હોય તેવું માનવામાં આવે છે. સુંદર પર્વત પરથી અશોક વાટિકા અને આ જ વાટિકામાં હનુમાનજી અને સીતાજીનું મિલન થાય છે અને એટલે પણ આ કાંડનું નામ સુંદરકાંડ રાખવામાં આવ્યું હોય. કહેવામાં આવે છે કે અહીં આ ઘટનાઓમાં હનુમાનજીને એક વિશેષ શૈલી પણ અપનાવી હતી. સુંદરકાંડ એકમાત્ર એવો અધ્યાય છે જે ભગવાન શ્રી રામના ભક્ત હનુમાનના વિજયનો કાંડ છે. સુંદરકાંડનો પાઠ બધી જ મનોકામના પૂર્ણ કરવાવાળો પાઠ માનવામાં આવે છે અને કોઈ પણ પ્રકારની પરેશાની કે સંકટ હોય તો સુંદરકાંડનો પાઠ તરત જ વાંચવાથી આપણું સંકટ દૂર થઈ જાય છે. માનવામાં આવે છે કે સુંદરકાંડના પાઠથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને બજરંગબલીની કૃપા બહુ જલ્દી પ્રાપ્ત થાય છે. જે લોકો નિયમિત રૂપથી સુંદરકાંડનો પાઠ કરે છે તેમના બધા જ દુઃખ દૂર થઈ જાય છે અને હનુમાનજીને પોતાની બુદ્ધિ અને બળથી સીતાજીની શોધ કરી હતી અને આ જ કારણે સુંદરકાંડમાં હનુમાનજીની સફળતાને યાદ કરવામાં આવે છે.
વાસ્તવમાં શ્રી રામચરિત માનસના સુંદરકાંડની કથા સૌથી અલગ છે. સંપૂર્ણ રામચરિત માનસ ભગવાન શ્રી રામના ગુણો અને તેમના પુરુષાર્થને દર્શાવે છે. સુંદરકાંડ એકમાત્ર એવો અધ્યાય છે જે ભગવાન શ્રી રામના ભક્ત હનુમાનની વિજયની ગાથા સંભળાવે છે. મનોવૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો આ આત્મવિશ્વાસ અને ઈચ્છા શક્તિ વધારવાવાળો કાંડ છે. સુંદરકાંડના પાઠથી વ્યક્તિની માનસિક શક્તિ પણ પ્રાપ્ત થાય છે અને કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે આત્મવિશ્વાસ પણ મળે છે. સુંદરકાંડનો પાઠ કરવાથી ધાર્મિક લાભ તો મળે જ છે અને હનુમાનજીની પૂજા કરવાથી સર્વ મનોકામના પણ પૂરી કરવામાં આપણને સહાયક બને છે. બજરંગબલી બહુ જલ્દી પ્રસન્ન થવાવાળા દેવતા છે. શાસ્ત્રોમાં પણ તેમની કૃપા મેળવવા માટે કંઈ કેટલા ઉપાય બતાવવામાં આવેલા છે. આ જ ઉપાયોમાં એક ઉપાય છે સુંદરકાંડનો પાઠ કરવો. આપ સર્વે પણ આ ઉપાય અવશ્ય અજમાવી જોજો. ફરી મળીશું નવા નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.